ડભોઇમાં ખાતર માટે હાહાકાર, બે ડેપો છતાં જગતના તાત લાઈનોમાં ધક્કા ખાય, તંત્રની નિષ્ફળતા ખુલ્લેઆમ. ડભોઈ તાલુકામાં હાલ ખેતીની સિઝન જામી છે ત્યારે જગતના તાતને પાયાની જરૂરિયાત ગણાતા ખાતર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તાલુકાના એકસો ઓગણીસ ગામોના ખેડૂતો ખાતર લેવા માટે સવારથી સાંજ સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ડભોઈમાં બે ખાતર ડેપો હોવા છતાં અપૂરતા જથ્થા અને વિતરણના ગેરવહીવટને કારણે ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ડેપો પર ખાતર લેવા માટે આધાર કાર્ડ અને બાયોમેટ્રિક ફરજિયાત કરાયા છે, પરંતુ અંગૂઠાના નિશાન મેચ ન થવાને કારણે અનેક ખેડૂતોને ખાતર આપવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. ટેકનિકલ ખામીઓનો સીધો ભોગ ખેડૂતો બની રહ્યા છે. આ ઉપરાંત ડેપો ઉપર ટોકન વ્યવસ્થા ન હોવાથી ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે અને જ્યારે વારો આવે છે ત્યારે જથ્થો પૂરો થયા હોવાનું કહીને તેમને ખાલી હાથે પરત મોકલવામાં આવે છે. ખેડૂતો પ્રશ્નો ઉઠાવે છે ત્યારે જવાબદારી અધિકારીઓ ઉપરથી જ ખાતર ઓછું આવે છે કહીને જવાબદારીમાંથી છટકી રહ્યા હોવાનું ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. કમોસમી વરસાદથી પહેલેથી જ નુકસાન ભોગવી ચૂકેલા ખેડૂતો હવે નવા પાક માટે ખાતર અનિવાર્ય બન્યું છે, પરંતુ એક બે થેલી ખાતર માટે પણ ધક્કા ખાવાની સ્થિતિ સર્જાય છે. ખેડૂતોનો આરોપ છે કે ખેતીનું કામ છોડીને ડેપો પર આવવા છતાં સમય અને મજૂરી બંને વેડફાય છે. ખેડૂતોની માંગ છે કે ખાતરનો પુરવઠો તાત્કાલિક વધારવામાં આવે અને વિતરણ વ્યવસ્થા પારદર્શક બનાવી ટોકન પ્રથા અમલમાં મૂકવામાં આવે, જેથી ખેડૂતોને બિનજરૂરી લાઈનોમાં ઊભું ન રહેવું પડે. હાલની સ્થિતિને જોતા તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે કે શું ખેડૂતોને સાચે ખેતી કરવા દેવામાં આવશે કે પછી તેમને ખાતર માટે રઝળપાટ કરવાનો રહેશે?
જય માતાજી. ગામ પુરાથી આવ્યો છું ખાતર લેવા માટે. આગળ ડેપોમાં જઈને આવ્યો તો ડેપોમાં અમે કલાક ઊભા, પછી બહાર નીકળીને પેલા સાહેબ એવું કીધું કે ભાઈ ખાતર વિતરણ થઈ ગયું, એટલે તમારે હવે ખાતર પેલી ભાગોળે મળે છે, એટલે અમે અહીંયા આવ્યા. હવે અહીંયા આગળ ઘણી ભીડ છે. અને બીજું ખાસ જણાવવાનું કે અમે આધાર કાર્ડ લઈને આવ્યા છે. આધાર કાર્ડનો કોઈનો અંગૂઠો આવતો નથી ખેડૂત ભાઈઓનો, તો અંગૂઠા માટે એવું કહે છે કે હવે તમને ખાતર નહીં મળે. તો ભાઈ આધાર કાર્ડ છે, પુરાવો પૂરો પૂરો છે, અંગૂઠો ના આવે તો આપી દો ને. તો આવા નવા નવા કાયદા બનાવો છો, અમે ખેડૂતો પરેશાન થઈએ છીએ. સવારના આવ્યા છે, હવે એક ગાડી ભીડ મોટી છે, બરાબર. તો ખેડૂતોને ભાવ, અને બીજું કે પચાસ કિલોની ભરતી યુરિયાની હતી તો પિસ્તાલીસ કિલો કરી દીધું, અને ભાવ પૂરેપૂરો અમારા ખેડૂતોને આલવાનો. અને અમારા અમારા અનાજ કપાસનો કશો ભાવ આવતો નથી. અત્યારે ડોંગેરોનો ભાવ ના આવ્યો.
ગામડી ગામડી કનાડાનો સરપંચ છું મેં, બારિયા તુલસીદાસ રણછોડભાઈ. મારે તો એક જ આ લોકોને કહેવું છે કે તમે લાઈન પડે છે તો બે તો બે ગુણ જે આવે એના માટે તમે બે ગુણની ટોકન નંબર આપી દો. અત્યારે છોકરાના માટે ઉતરાણ ચાલે. મારી આગળ પિસ્તાળીસ જણ છે, અમે લાઈનમાં ઉભો પછી મારા ભાગ ખાતરના એનો કોઈ મતલબ જ નથી. મારે તો એક જ કહેવું, બધાને ટોકન નંબર આપો, જે ભાગ આવે છે. ના ના, જેના માટે જેને પ્રિન્ટ ના આવતો એ આધાર કાર્ડ એને ખાતર નથી આપવાનું. મેં તો એક જ ખેડૂતો છે, બરાબર, એક લાઈનમાં ઊભા કે વેચવા માટે તો કે લેવા નથી આવ્યા હોય, બરાબર, એને પ્રિન્ટની આધાર કાર્ડની કોઈ જરૂર જ ના હોય. આ બધું ખોટું ચાલી રહ્યું છે. એટલે મારે તો એક જ કહેવું છે કે ખાતરની ગુણ બબ્બે તો બે પણ આપી દો ખેડૂતોને, એનો એના માટે ફાળવી નાખો. તમે પિસ્તાલીસ, તમે ચારસો ગુણનું સ્ટોક છે તો તમે ચારસો ગુણ્યા પિસ્તાલીસ મારીને એ પ્રમાણે એના લોકોને ટોકન નંબર આપી દો. પછી કહી દો ટોકન આપવાનો નંબર નહીં આપે, એને લોકોને ખાતર નથી આપવાનું. ને મેં તો કહ્યું, મારો નવમો નંબર છે, આગળ આઠમો નંબર વાળો હોય, નવમો નંબર મેં ના આધાર સ્થળ પર હોય તો પછી મને પરિવાર નહીં આપવાનું, ભલે મેં ના હોય સ્થળ પર તોય.
ભાઈ, મળવા દો, હજુ બહુ લાઈન છે ભાઈ.